ચાલો બતાડું મોટા રસોડામાં રસમ કેવી રીતે બનતી હોય છે. એક તપેલામાં ઓઇલ નાખી, લસણ અને આદુ નાખી, દાળ રેડી કરી દીધી, આંબલી પાણી રેડી કરી, રાઈ મરચાંનો વઘાર રેડી કરી નાખ્યો. 500 ગ્રામ ટામેટાં નાખી દીધા અંદર, થોડો ગોળ નાખી, 5 લીટર પાણી નાખી દીધું. બધું નાખ્યા પછી હલાઈ મિક્સ કરી અને 20 મિનિટ ચડવા દેવું. આપણે જે તુવેર દાળ 1 કિલોની જે રેડી કરી હતી, બાકી પાણી નાખવાનું, પાણી વધારે રાખવાનું. 70 માણસોની રસમ બને છે. અડધો જગ આંબલીનું પાણી નાખી દેવાનું, મેથી નાખી દેવાની, કોથમીરી, 50 ગ્રામ કાળા મરી, 100 ગ્રામ જીરું પાવડર કરી અને નાખી દેવાનો અને 20 મિનિટ સુધી ચડવા દેવાની. મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું અંદર. જુઓ મિત્રો, બાજુમાં સંભાર રેડી થઈ ગયો છે. આપણી રસમ રેડી થઈ ગઈ છે. ઉપરથી વઘાર નાખી દેવાનો. આવા નવા નવા વીડિયો મોકલતો રહે.